રે. એ મારા ભુવા, કદાચ મારી અંબાજીનું નામ લઈને ગામો ગામથી બાના ધારી આવ્યા છે બાપ. આ તારી શાહ પરિવારની વસ્તી આવી છે મારી. અને જગતમાં કદાચ મારા રાજુ ભુવાએ ધૂપેલિયા કર્યા હોય, હવનિયા કર્યા હોય, ભોય પથારીયું કરી હોય, નકોડા નોરતા કર્યા હોય. હા, અને દાદા મારા રાજ્ય ભુવા બેટા આયા નહીં, પણ કદાચ પારકા ગૌના સીમાડે મને અંબાજીને ડાબી ટપોરો કરી અને જો મણી હોકારા નો દેતી આવું ને તો ખેરાળીના થાળા વાળી અંબાજી નો હોય બાપ. એ મારી બોલી મારી અંબાજી કે મારા વીરા બીજું બોલી જવું તો જગતમાં બોલી બીજું બોલું તો મળી ભાગેલા મારા ભુવા ભોય પડવા દઉં તો એ ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા આતરડાના પોકારની દેવ મારી અંબાજી. મળી કદાચ અમારી ભક્તિમાં કંઈક ભૂલું પડી છે મારી, કદાચ તારા ભુવાની ભક્તિમાં ભૂલ પડી છે, કદાચ તારી વસ્તીની ભક્તિમાં ભૂલ પડી છે, પણ કદાચ મારી તારો હરેશિયો કદાચ આમ તો તારી હામું નજર કરે ને દેવી, અને મારા હરેશભાઈ શેઠના નામનું આસર મૂક્યું જો અંબાજી હોકારા નો દઉં ને બેટા, એ કદાચ આ ફળાને હોકારા નો દેવડાવું ને તો રાજ્ય ભુવાની લટે રમનાર હું અંબાજી જેવો ધણી નો હોય બા. આવી આવી બા.
એ હા,
એ લીલા લીલા લેર છે ને અંબાજીની મેર છે, એ હવે લીલા લેર છે ને અંબાજીની મેર છે, માડી તારા રાજમાં હવે લીલા લેર છે માં.
એ હવેલી લાલે નસે ને માથે બીઠ મેરસે, એ હવેલી લાલે રસે રે માથે મીઠી બેરસે, એ આજમાં હવેલી લાલે રસે.
એ માડી તારા રાજમાં હવે લીલા લેર છે.
એ મારી તારા રાજમાં હવેલી લાલે રસે. બાપો
આ મારી અંબાજી, આ બાપ એ માડી વેણ જાય મારી અંબાજી, એ મારી અંબાજી તારા વેણ નો એ વટાવ જવા દેતી નહીં મારી દેવી, મારી અંબાજી જવો ધરો.
જોયું? એ અંબાજી મારી આવશે રે દુખડા ભાંગશે રે.
એ અંબાજી મારી આવશે રે, દુખડા ભાંગશે માં.
એ અંબાજી મારી આવશે રે દુખડા ભાંગશે રે.
એ માડી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે, એ તારા મઢડે એ મઢડે બોલે રે ઝીણા ઝીણા મોલ માડી અવસર, એ અવસર એ આવ્યો મોંઘા મોલ નો રા.
ચલો મારી શાહ મારી અંબાજી ભલો બાપ.
હા હા, એ જગત બોલી બીજું બોલે મારા રાજુ ભુવા. મળી દુનિયામાં જગત બોલીને બીજું બોલે, પણ મારી કળની અંબાજી હોય ને તપન ભુવા, હારો માણા હોય ને એ મોડા સમયે રામભાઈ બોલીને બીજું બોલે, હારો હગો બોલીને બીજું બોલે, પણ આપણા વડવાનું ધર્મ હોય ને એ ગમે એવો કફરો સમય હોય ને સાહેબ, મહેશભાઈ, ગમે એવો કફરો સમય હોય ને આપણા પુણ્ય નહીં હોય, પણ આપણા વડવાએ જો કોક દી એના ધૂપેલિયા કર્યા હોય, એના હવનિયા કર્યા હોય ને, હા, કોક દી એના દીવા કર્યા હોય ને, અને મારા રાજુ ભુવા ગાડા કદાચ આયા નહીં, પણ પારકા ગૌના સીમાડા માથે કોઈ કે મેલા શમશાન છે અને ગાંડા મારી લોબડી હોય કે ન હોય, કદાચ તને વિશ્વાસ હોય ને અને શમશાનમાં મારું નામ લઈને સાસર લઈને જો પાછી પડી જાઉં ને તો દુનિયામાં એ શાહ પરિવારના કર ભાગલાની અંબાજી જેવું ધર્મ ન હોય.
આ આ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારા સા પરિવારનો એક દી મારા કરનો સામ મારી અંબાજી મારી ક્યાં ગઈ? મારી જોજે જોજે મારી રાજ્ય ભુવાના, એ મારી જોજે મારા રાજ્ય ભુવાના, મારી જયલા બાવડા મેલી સનાય.
આ રાજુ
એ બડા બડા કે દુનિયાની માલપા કલાક મારા રાજ્ય ભુવાનું કલાક જો ઝાયલું બાવડું મેકી દઉં ને તેથી આવડા મારા ખેરાડીના જોગ જાળવે મને મારી આજ કલાક મારા સા પરિવારની કલાક મને અંબાજીનો કોઈ માને નહીં બાપો.
પણ બાપ મહેશભાઈ, મારી અંબાજીને ઓરતો થાય. ઓહો, આટલા આટલા વરસથી કદાચ મેં દેવીએ કામ કર્યું હતું ને મારો માંડવો ઊભો હતો. ડોક્ટર સાહેબ લાવો એ દીકરાને લાવો. હા, એ દીકરો ક્યાં છે ભાઈ? હા, કોઈ એવું કહેતું ને કે આ માંડવો શેનો કર્યો છે, માંડવો શું દેવે હડાહળ કરજુગમાં માએ કામ કરે છે. લાવો બાબા, હા લાવો. હા, મારા હરેશભાઈની માનતા હતી, મા આગળ માંગણી હતી, મળી. અંબાજીનો આપેલો હોય ને મારા રાજુ બુઆ. અને જગતમાં આમજો એ ભલા માણા કદાચ મારી દેવના આપેલા દીકરા હોય ને અને ગાંડા એની નાહકોરી ફૂટવા દઉં તો ભલા માણા ખેરારીના થડાવાળી એ રાજુ ભુવાની માતા અંબા નો હોય બા.
એ આવી
મહારાજ
ઓ
ગોપાલભાઈ, એ રાખો વિશ્વાસ, એ માનું વેણ પડી જાય, એ માના પરતાપે આખી જિંદગી હાલી જાય.
એ રાખો રે વિશ્વાસ મારું વેડ પડી જાય. એ માના રે પરતાપે આખી જિંદગી તરી જાય.
એ ભલે હોય અંધારી કાળી રાત, અંબા માનો દીવો બળે રે, માતાજી તારો દીવો બળે માં.
એ પણ હોય તારી તારી રાત અંબા માનો દીવો ભરે, અંબા માનો દીવો ભરે.
હા જીતુભાઈ, એ આ બહુચર સાઉન્ડ. હા,
ઓ આ મહારાજ જય હો
મારી ઓશી મૂડીનો ભાગ્યો બની જાય,
બની જાય.
એ મારા વગર દોકડાનો વકીલ, મારી અંબાજી તન કુળ ટપોરા કરે. અમારે વાગડમાંથી નાગદાન મામા આહિર જય પીર દાદા. અને એકવાર વાગડની ધરતીની માથેથી ધર્મ બોલ્યું નાગદાન મામાના મુખે. હો ભાઈ, આ નાગદાન મામા, અમારા લાલાભાઈ ટોટા, અમારા તપન બુઆ, મારી બોલ બોલ, અત્યારે તારો સમય બની ગયો, તારા સાયા હેઠ મળ્યા વસ્તી એક મના એક તના થઈને બેઠી હોય ને દેવી, મૂકી દો, મૂકી દે મારા ભુવા વોરતા, મૂકી દે. હા હા હા, રાજુ ભુવા મૂકી દે, મૂકી દે, મૂકી દે બાપ. હું અંબાજી જેવું ધર્મ બોલું બેટા, કદાચ મારો ભુવો બોલી જાય ને, હું ધર્મ તો બોલું એટલો પડી જાય, પણ કદાચ મારો ભુવો જો મારું બાનું ઉઠીને બોલી જાય ને ડોક્ટર સાહેબ, હે, અને જો દુનિયામાં કદાચ થઈ થવાની વાતો ન કરતી આવું તો ખેરારીના થડે મને અંબાજી દેવને ખોટ પડે. મહેશભાઈ, ધણી મારી અંબાજી જેવું ધર્મ બની જાય. રાજુ ભુવા, હારાના ગાડે હવ બેહી જાય, પણ ભાંગેલ ગાડું હોય ને અને વિશ્વાસુ હોય હો બાપ. રામભાઈ, દુનિયામાં કે ને કે દેવ બડા અથવા હાકીમ, તો હાકીમ બડા, વિશ્વાસ બડા. હે, તમારો ભરોસો હોય ને, એટલે કારમિલ પાણો હોય ને, એ જવાબ કરે, એ ભલામણા હોકારા કરે. માડી તન કોને કીધા આવા કડવા વેણ? હા હા હા, હાંભળ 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 દેવી, તને માડી કોને આવા કડવા વેણ કીધા બાપ? હા હા, હું કા તો તને રાજુ ભુવો દુબળો પડ્યો. માડી તને કોને આવા કડવા વેણ કીધા છે દેવી? આ તો મારી અડાળ કરજુક છે. કોઈના કોઠામાં કંઈક રમતું હોય, કોઈના કોઠામાં કંઈક પડ્યું હોય, મારી અમે નથી ભાળતા, પણ તું ભાળે છો. કેમ ભુવા? હે, અમે બે આંખ વાળા, પણ તું હજાર આંખ વાળી છું ને મારી. નકર આ જગ્યામાં મારી અંબાજી તન હાલ કેવાનો વદાડ હોય નહીં દેવી. સાંભળ, આ જગ્યામાં કદાચ તારા સાયા હેઠ બેઠા હોય અને કોઈ જો લાંબી આંગળી કરે ને, અને ગાંડા કદાચ મારી હામું લાંબી આંગળી કરે અને હાથ સુધી જો હાથ ખેહી ન લઉં ને તો ભલા માણા ખેરલિયા થડાની શાહ પરિવારની અંબાજી જેવી દેવ ન હોય બા.
એ હા ઉગમણા રે બારનો માડી તારા ઓરડા.
એ આ ઉગમરા રે બારના મારી તારા ઓરડા.
એ મટડે કામડી એટલે થાપા. અને કદાચ ભાંગતી રાતે કદાચ મારા રાજુ ભુવાના હાથેથી મુખેથી તે ઓર્ડર છોડ્યો હોય ને કે રજિયા કદાચ મારું કુટુંબ ભેરું થાય અને મારા હરિયાનો માનેલો માંડવો કદાચ હું દેવી બધા માંડવો તો ખાઉં, પણ કદાચ મારા હરિયાનો માનેલો માંડવો હોય ને મને અંબાજીને હરખ નો આવે ને મહેશભાઈ, તો તો ધરતી માથે ગાંડા મને ખેરારીના થડાવાળી ગાંડીને કોઈ પડી જાય બાપો. બોલ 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 બોલ. આમાં પોતાની દેવી કદાચ જગતમાં કદાચ મારા રાજુ બુઆ એ આ જગ્યામાં હો વાતું પડી હોય અને ધરતી માથે કદાચ 52 પન્નાનો ચોપડો રામભાઈ હાથમાં લઈ અને પન્ને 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 જો વેદ વાંચતા ફાંસી પડી જવું તો મલકમાં મને ઓહો હોય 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 બાપ હમણી હાલ.
એ હા મારી અંબાજી દેવ હા.
એ લીલા લીલા લેર છે ને માથે માની મેર છે, અંબાજીના રાજમાં હવે લીલા લેર છે.
એ લીલા લીલા લે રસે ને માથે પીઠ મેરસે, એ અંબાના રે રાજમાં હવે લીલા લેરસે.
એ મારી ભાંગતી રાતના એ વોરતાની દેવી, તન કુણ મનાવે તન કુણ ટપોરા કરે. કદાચ મારી અંબાજી જેવું ધર્મ હોય, કદાચ મારી ખોડિયાર જેવું ધર્મ હોય, મારી બૂટ વાઢારી જેવું ધર્મ હોય, મારે રાજુ ભુવા હું રવા દે રવા દે મારા મેરિયા, એ મારી જોગણ હારે મારા મેરિયા, ઝઘડા હોય નહીં, ઝઘડા હોય નહીં મારા મેરિયા. રવા દે રવા દે મારા મેરિયા. એ મેરિયા, આ પડદે વાતું છે ને, મા દીકરા વચ્ચે પડદે વાતું હારી. રવા દે બાપ. હા, હું જગતમાં કોઈની થઈ નથી, હું કોઈની થવું નહીં, અને જોગણી મેરિયા કોઈને જરે નહીં. રવા દે રવા દે રવા દે રવા દે રવા દે. તેથી મારી અંબાજીની સાક્ષી હોય, કદાચ એની મારી કળની દેવ ખોડિયાર, મારી અંબાજી કદાચ મારી બૂટ ભેગી હોય રાજુ ભુવા, અને લીલાગર માંડવા હેઠ ભલા માણા કદાચ હુકું લાકડું લઈ આવે, આ વસ્તી હુકું લાકડું લાવે અને કદાચ માતાના ખોળે મૂકે અને મારા રાજ્ય કોક દી ધુપેલિયા કર્યા હોય, પાંચ આંગળીના ટેરવા બાળ્યા હોય ને તપન ભુવા, અને કદાચ એની કળની દોઢ છૂટી જાય અને હુકા લાકડા માથે હાથ મૂકીને મારી અંબાજી બોલે કે રજિયા, આ હુકા લાકડા આવતા ભલામણા 12 મહિનાનો ટેમ પૂરો થઈને ચૈતર મહિનો આવે અને હુકા લાકડા લીલા ન કરું ને તો ખેર થડાવાળી ગાડી અંબાજી નો હોય બા.
એ લીલા લીલા લે રસે ને માથે પીઠ મેરસે, એ ભૂત તારા રાજમાં હવે લીલા લે રસે. આપો
એ કોઈ તો મારી અંબા માના મઢડે કે જો રે, એ મઢ મારે જો રે, વળી મંદિર મારે જો. આવી આવી બાપ, એ મારા રાજુ ભુવાને ઓરતાની દેવી આવી બાપ. એ ખોડ લખમકારી માટેલવાળી, ખોડ લખમકારી માટેલવાળી, દેવ મેં ભાળી મારી ખોડલ રમે. એ દાંતડિયા વાળી માં ઘર સવારી, ખમા ખમા માં ખોડલ રમે, માં ખમા ખમા માં ખોડલ રમે.
હા બાપ,
એ પરતાપે પૂરી નિર્મળ નૂરી, એ મારી ધરતીના માંડા મંડાણની દેવી રી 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 રી. ધરતી માંડા મારી ધરતીના માંડા માંડા મંડાણની દેવી ક્યાં વહી ગઈ મારા ભુવાના વરતાની. આહા, મારો ભુવો મારો પટિયાર. જગતમાં કદાચ હું ગુરુ માતા હોય ને અને મારી શાહ પરિવારની વસ્તી કદાચ મને ગુરુ સગતને હાલ કે જગતમાં કદાચ બોલીને બીજું બોલું ને તો ધરતીના માંડા મંડાનું ધર્મ ન હોય બાપ હો.
એ હા મળી હા.
એ દી ઘડીએ દી ઉગાડ્યો સંકટમાં દીખડીએ દી ઉગાડ્યો રે માં, દીખડીએ દી ઉગાડ્યો રે માં.
એ દીકરી એ દીવ કર્યો સકટમાં,
આવી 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 આવી
એ દીકરી એ દીવ કર્યો રે માં, એ દીકરી એ દીવ કર્યો રે માં.
2300 ગામના, 2300 ગામના તોરણ બંધાવ્યા, બાંધવા બાબરો બોલાવ્યો રે માં, બાંધવા બાબરો બોલાવ્યો મોરી માં.
એ સકામના તોરણ બાજા, એ બાંધવા બાબરો બોલાવ્યો રે માં, બાંધવા બાબરો બોલાવ્યો રે માં.
એ દીખડી એ દી ઉગાડ્યો સંકટમાં, દીખડી એ દી ઉગાડ્યો રે માં, દીખડી એ દી ઉગાડ્યો રે આ.
એ દીકરી એ દીવ કર્યો સતતમાં, દીકરી એ દીવ કર્યો રે માં, દીકરી એ દીવ કર્યો રે માં.